તો વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં અવિરત વરસાદથી નિકોલમાં પાણી ભરાયા છે. નિકોલમાં પાણી ભરાતા અનેક લોકો ફસાયા છે. નિકોલ કઠવાડા રોડ પર ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મધુ માલતી આવાસ યોજનામાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ફાયર વિભાગે બોટની મદદથી તમામ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે. જે પ્રકારે અમદાવાદમાં પણ આ સ્થિતિ છે તે જોવા મળી રહી છે. અમદાવાદમાં અવિરત વરસાદથી નિકોલમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. નિકોલમાં પાણી ભરાતા અનેક લોકો ફસાયા હોવાની વિગતો સામે આવી રહી છે. નિકોલ કઠવાડા રોડ પર ફસાયેલા લોકોનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું છે. કમરસમા પાણી છે તે અહીંયા ભરાઈ ગયા છે અને હવે લોકો પરેશાન થઈ રહ્યા છે. મધુમાલતી આવાસ યોજનામાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યું છે. બાળકો સહિત મહિલાઓનું રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યું છે. નિકોલમાં આ લોકો ફસાયા હતા, ત્યારબાદ હવે ફાયર વિભાગે બોટની મદદથી આ તમામ લોકોને હાલ તો સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે. આ સમગ્ર દ્રશ્યો છે કે જ્યાં બોટમાં સવાર આ નાના નાના બાળકો છે તે આવાસ યોજનાના જે મકાનો છે ત્યાં ફસાયા હતા અને ત્યારબાદ આ તમામ લોકોનું રેસ્ક્યુ છે કરી લેવામાં આવ્યું છે. ભારે વરસાદ થતા અનેક જગ્યાએ આ પરિસ્થિતિનું નિર્માણ છે તે થયું છે અને હવે નિકોલ વિસ્તારમાં પણ પાણી ભરાયા છે.